કર્મચારી અને એડવોકેટ બંનેની સામાસામી ફરિયાદ. બ્લેક ફિલ્મવાળી નંબર વગરની કારનું શૂટિંગ કરતા વકીલ મેહુલ બોઘરાને પોલીસે ફટકાર્યા, સમર્થકો સાથે હલ્લાબોલ. પોલીસ પોતે જ નિયમોનું પાલન ન કરે તે વાત ગંભીર છે. પર્વત પાટિયા બીઆરટીએસ પાસે રવિવારે સવારે ફિલ્મવાળી નંબર વગરની સ્વિફ્ટ કાર પાર્ક કરેલી અને અંદર પોલીસકર્મી બેઠો હતો. આથી એડવોકેટ મેહુલ બોઘરાએ વિડીયો ઉતારી ચાલકને બહાર આવવા કહી રહ્યા હતા, જેને લઈ પોલીસકર્મી વાલજી હડિયાએ બહાર આવી શૂટિંગ ન કરવાનું કહ્યું હતું. છતાં મેહુલભાઈએ શૂટિંગ ચાલુ રાખતા વાલજીએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો, જેથી વાલજીએ મેહુલને તમાચો ઠોકી પથ્થર મારી દેતા માથામાં ઈજા થઈ હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ખોટી રીતે જાતિવાદમાં મેહુલભાઈને ફસાવવાની વાત કરી હતી. પોલીસ પોતે જ નિયમોનું પાલન ન કરે તે વાત ગંભીર છે. પર્વત પાટિયા બીઆરટીએસ પાસે રવિવારે સવારે એક બ્લેક ફિલ્મવાળી નંબર વગરની સ્વિફ્ટ કાર પાર્ક કરેલી હતી અને અંદર પોલીસકર્મી બેઠેલો હતો. આથી મેહુલભાઈ બોઘરાએ વિડીયો ઉતારી ચાલકને બહાર આવવા કહી રહ્યા હતા, જેને લઈ પોલીસકર્મી વાલજી હાડિયાએ બહાર આવી છતાં મેહુલભાઈ શૂટિંગ ચાલુ રાખતા વાલજી હાડિયાએ એડવોકેટ મેહુલ બોઘરાને તમાચો ઠોકી પથ્થર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી, જે આપ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો.